નમસ્કાર મિત્રો, સમાજનો વિકાસ. સમાજ એટલે એક પરિવાર, એક સંગઠન, જેમાં એકબીજાના સુખ દુઃખનો ખ્યાલ રાખવામાં આવે છે. પણ આજકાલ સમાજની વ્યાખ્યા બદલાઈ ગઈ છે. આજના યુગમાં સમાજ એટલે મુખવટો પહેરીને બેઠેલો એક પરિવાર. આજકાલ સમાજમાં લોકો એકબીજાના દુશ્મન બની બેઠેલા હોય છે. કોઈનું સુખ જોઈ અદેખાઈ કરતા લોકો એને પાડવા માટે અલગ અલગ પેંતરા ઘડે છે. એકબીજાને નીચું બતાવવાનો કોઈ મોકો આપણે છોડતા નથી. મારો જ દાખલો આપું, મારા આર્ટિકલમાં લોકોને પોતાનો આઈનો દેખાય છે તો મારે પણ લોકોના તિરસ્કારને ટીકાનો સહન કરવી પડે છે. પણ હું આંખ આડા કાન કરીને વિચારું છું કે મોટા ભાગના લેખકોની ટીકા થતી આવી છે, પણ હદ તો ત્યાં થાય છે જ્યારે તમારું સારું ન ઈચ્છતા લોકો એમ બોલે કે એને ક્યાં લખતો આવડે છે, બીજા પાસે લખાવીને પોતાનું નામ કરે છે. આવા સમાજને તમે શું કહેશો? આ શું સમાજ કહેવાય? શું આવી વિચારધારા ધરાવતા લોકોથી સમાજનો વિકાસ સંભવ છે? સમાજના વિકાસ માટે તો મજબૂત સંગઠનની જરૂર છે. સંગઠન માટે જરૂરી છે આચાર્ય ચાણક્ય નીતિ. આચાર્ય ચાણક્ય નીતિના નિયમો: સમાજ માટે લડો, લડી ન શકો તો લખો, લખી ન શકો તો બોલો, બોલી ન શકો તો સાથ આપો. જો સાથ પણ ન આપી શકો તો જે લડે, લખે, બોલે તેને સહયોગ કરો. જો એ પણ તમારાથી ન થાય તો કોઈનું મનોબળ તો ન તોડો, કેમ કે ક્યાંક ને ક્યાંક કોઈ તમારા ભાગની લડાઈ લડી રહ્યા છે. ખરેખર દોસ્તો, ચાણક્યના આ નિયમોની આજના યુગમાં પણ એટલા જ લાગુ પડે છે. આ નિયમોનું અનુસરણ કરીશું તો પરિવર્તન નિશ્ચિત છે, એમાં કોઈ સંશય નથી. આજના વિકાસ માટે જરૂરી પરિબળ હોય છે તો તે છે સમાજની એકતા અને અખંડતા. હાલમાં દરેકે દરેક સમાજમાં આનો અભાવ છે. પહેલાંના જમાનામાં કાતરનો ઉપયોગ કપડું વેતરવા માટે થતો હતો, પણ આજકાલ એનો ઉપયોગ લોકોના પગ કાપવામાં થાય છે. શું આમાં તમને વિકાસ દેખાય છે?
હાલના આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી એ સૂત્ર આપ્યું છે કે સબકા સાથ સબકા વિકાસ. આનો ઉપયોગ પણ મોદીજીએ બાખૂબી કર્યો છે. એમણે પણ શૌચાલય બનાવવાની વાત કરી ત્યારે હસીપાત્ર તો ઠર્યા હતા, પણ શૌચાલયની શું જરૂર છે એ એક સ્ત્રીથી વધારે કોણ અનુભવી શકે? આજે દરેકે દરેક ઘરમાં શૌચાલય સાથે જીવન જરૂરિયાતની વસ્તુ જેમ કે વીજળી, પાણી કે ગેસ, આ સુવિધાઓ ગામે ગામ સુધી પહોંચાડી છે અને એટલે જ લોકોએ મોદીજીને પાછી સત્તા સોંપી છે. આ કામ દેશ માટે મોદીજી જો કરી શકતા હોય તો આપણો સમાજ તો બહુ નાનો છે. શું આપણે સમાજનો કચરો સાફ ન કરી શકીએ? ઘણા સમાજમાં પૈસાનો દુરુપયોગ થતો આવ્યો છે. આપણે પૈસાનો વ્યય લગ્નમાં, યુવક યુવતી મેળાવડામાં અને બીજા અનેકો મનોરંજનના કાર્યમાં થાય છે. મારો સમાજને એક સવાલ છે કે આની જરૂર કેટલી? સમૂહ લગ્નમાં પૈસાનો દુરુપયોગ કેમ? દોસ્તો, સમૂહ લગ્નનો ખર્ચ પણ આજે લાખોમાં થાય છે, તો એ જ લગ્ન આપણે આર્ય સમાજ વિધિથી ન કરી શકીએ, જ્યાં મામૂલી ખર્ચે લગ્ન થાય છે? આપણે આ પરિવર્તન ન લાવી શકીએ? લગ્નના પૈસાનો ઉપયોગ આપણે કોઈ વિદ્યાર્થીના ભણતરમાં ન ખર્ચી શકીએ? અથવા તો એવા કોઈ પરિવાર જેમાં આજીવિકાનો અભાવ હોય અથવા ઘરમાં કમાનાર કોઈ ન હોય, શું આ લાખો રૂપિયા આપણે જેને ખરેખર જરૂર છે એની આજીવિકાનું સાધન ઊભું કરવામાં અથવા તો એમના દરેક અનાજ કે બીજી કોઈ સહાય કરવામાં ન વાપરી શકાય? શું આ પરિવર્તન ન લાવી શકીએ? આ આપણી માનસિકતા બદલવાની જરૂર નથી? આજે મોંઘવારીએ માજા મૂકી છે. એક હોધો ત્યાં 13 તૂટે એવી હાલત લગભગ બધે જ છે. તો આવો પૈસાનો દુરુપયોગ કેમ? આના કરતાં તો એક એવું ફંડ ઊભું કરો, કેળવણી મંડળ ફંડ, જેમાં ઓછા વ્યાજ ઓછા દરે વિદ્યાર્થીઓને સહાય મળે. એક એવી લોન જે ભણતર પછી વિદ્યાર્થી એ ચૂકવવાની રહેશે. શું આ કરવાથી સમાજનો વિકાસ નહીં થાય? તમે જો યુવા વર્ગને સમાજમાં એકત્રિત કરવા માગતા હો તો આ કરવાની જરૂર છે. એના માટે તમારે પહેલ તો કરવી જ રહી. સમાજ આજે વિખૂટું પડી ગયો છે, એને ભેગો આપણે કરવો જ રહ્યો. અમુક લેભાગુઓએ દૂર કરીને સમાજના આગેવાનોએ આગળ આવવું જ રહ્યું. પહેલાંના જમાનામાં રાજા મહારાજાઓ વેશ પલટો કરી નગર ચર્ચા કરવા નીકળતા. આપણે એમને અનુસરીને સમાજના આગેવાનોએ લોકો સાથે જોડાઈને એમના વિચારો જાણવા જ રહ્યા. લોકો સાથે જોડાઓ, ખાસ કરીને યુવા વર્ગને તમારી સાથે જોડો. એના માટે યુવાનોનો સેમિનાર યોજો અને એને સમાજમાં રસ લેતા કરો તો સમાજ આગળ આવશે. એકબીજા પર આક્ષેપો અથવા અપમાન કરીને સમાજ આગળ નહીં આવે. અને સમાજના આગેવાન થઈને કોઈ ભૂલ કરો તો માફી માગી લો, કારણ ક્ષમા વીરસ્ય ભૂષણ. કડવા હોય તોય ચાખવા પડે છે, અણગમતા હોય તોય રાખવા પડે છે. સમયના રાજ થકી ઉઘાડા થાય ઘણા, તોય પોતાના હોય એને ઢાંકવા પડે. દોસ્તો, કહેવાનો તાત્પર્ય એ છે કે આજના યુગમાં નામ કમાવાની હોડમાં સમાજમાં વાહ વાહ મેળવવાની કે પછી પૈસાના જોરે હું કહું એમ જ થવું જોઈએ, આવી માનસિકતાને વિચારધારા ધરાવતા લોકોને અવગણના કરીશું તો જ નવા યુગ તરફ પ્રયાસ કરીશું.